કેરળના એક યુવાન સોફ્ટવેર એન્જિનિયરના આત્મહત્યાના મામલે સુરત યુથ કોંગ્રેસે આજે રેલવે સ્ટેશનની બહાર એક આશ્ચર્યજનક વિરોધ પ્રદર્શન કરી રાજકીય ગરમાવો પેદા કર્યો હતો. યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ગણવેશનું પ્રતીક એવા ખાકી પેન્ટ હાથમાં રાખી વિરોધ નોંધાવ્યો હતો અને મૃતક આનંદુ અજીને ન્યાય આપવાની માંગ કરી હતી. આ વિરોધ પ્રદર્શનની આગેવાની કોંગ્રેસ પ્રદેશ યુવક પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાએ કરી હતી. વિરોધકર્તાએ ભારે સૂત્રોચ્ચાર કરીને સમગ્ર મામલાની તટસ્થ તપાસની માંગ કરી હતી. થોડા દિવસો પહેલા કેરળના 26 વર્ષીય સોફ્ટવેર એન્જિનિયર આનંદુ અજીએ આત્મહત્યા કરી લીધી હતી. તેનો મૃતદેહ તિરુવનંતપુરમના થંબનૂરમાં આવેલી એક લોજમાંથી મળી આવ્યો હતો. આત્મહત્યા કરતા પહેલા આનંદુએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ મૂકી હતી, જેમાં તેણે આરએસએસના સભ્યો પર ગંભીર આરોપો લગાવ્યા હતા. આ પોસ્ટમાં તેણે બાળપણથી જ સહન કરેલા જાતીય શોષણનું વિવરણ કર્યું હતું અને આ શોષણ માટે આરએસએસના કાર્યકર્તાઓને જવાબદાર ગણાવ્યા હતા. આનંદુ પોતે પણ આરએસએસનો કાર્યકર્તા રહી ચૂક્યો હોવાનું જાણવા મળ્યું હતું. આ મામલે યુથ કોંગ્રેસે આરએસએસ પર સીધો હુમલો બોલાવ્યો છે. આનંદુને ન્યાય મળે અને આ સમગ્ર ઘટનાની નિષ્પક્ષ તપાસ થાય તે માટે આજે સુરત રેલવે સ્ટેશન બહાર વિરોધનું આયોજન કરાયું હતું. વિરોધ દરમિયાન યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ આરએસએસના ગણવેશનું પ્રતીક એવા ખાકી પેન્ટ પહેરીને વિરોધ કરી રહ્યા હતા, જેણે પોલીસ અને પ્રશાસનને ચોંકાવી દીધા હતા. રેલવે સ્ટેશનની બહાર ભારે સૂત્રોચ્ચાર અને વિરોધના પગલે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. વિરોધ કરી રહેલા કોંગ્રેસ કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી હતી. પોલીસે વિરોધકર્તાઓને રોકવા માટે બળ પ્રયોગ કરવો પડ્યો હતો અને તેમને ટીંગા ટોળી કરીને પોલીસ વાનમાં બેસાડીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. કોંગ્રેસ નેતા પ્રદીપ સિંધવે માંગણી કરી છે કે આ ગંભીર મામલાની તાત્કાલિક અને ઉચ્ચ સ્તરીય તપાસ થવી જોઈએ અને પીડિત યુવકને ન્યાય મળવો જોઈએ. સમગ્ર વિરોધને પગલે થોડા સમય માટે રેલવે સ્ટેશન બહાર તંગદિલીનો માહોલ સર્જાયો હતો.
કલ્પેશ બારોટ, પ્રવક્તા, સુરત શહેર જિલ્લા યુવક કોંગ્રેસ. આજ રોજ ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી હરપાલસિંહ ચુડાસમા તેમજ સુરત શહેર યુથ કોંગ્રેસના પ્રમુખ મેહુલ રાયકાની આગેવાનીમાં કેરળ ખાતે અભ્યાસ કરતા આનંદ નામના એન્જિનિયર દીકરાનું આરએસએસના કાર્યકર્તા દ્વારા રેગિંગ કરવામાં આવતું હતું, જેનાથી કંટાળી તે દીકરા આત્મહત્યા કરી હતી. જેના વિરોધમાં અને તેના સમર્થનમાં અમે સુરત રેલવે સ્ટેશન ખાતે વિરોધનો કાર્યક્રમ રાખેલો હતો અને અમારી યુથ કોંગ્રેસની માંગણી છે કે સરકાર દ્વારા તાકીદે આરએસએસ પર પ્રતિબંધ મૂકવામાં આવે.
દીપ સિંધવ, ઓલ ઇન્ડિયા યુવક કોંગ્રેસ સેક્રેટરી. આજે કેરળના એક યુવાન, જે એન્જિનિયર હતો અને પ્રોફેસર હતો, તેનું ભારતીય જનતા પાર્ટી અને આરએસએસના કાર્યકર્તાઓ દ્વારા શોષણ કરવામાં આવતું હતું. આ શોષણથી કંટાળીને આ પ્રોફેસરે સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ કરીને પોતે આત્મહત્યા કરી લીધી હતી. વર્ષો સુધી શોષણ અને સજાતીય સજામણીને કારણે પોતે આત્મહત્યા કરી, જેના વિરુદ્ધની અંદર આખા દેશની અંદર યુવક કોંગ્રેસ દ્વારા એક આંદોલન કરવામાં આવ્યું અને એક વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું હતું. આજે સુરત ખાતે પણ સુરત યુવક કોંગ્રેસના કાર્યકર્તાઓ ભેગા થઈને સ્ટેશન પાસે આ ભારતીય જનતા પાર્ટીના નપુંસક કાર્યકર્તાઓ અને આરએસએસના નપુંસક કાર્યકર્તાઓની વિરુદ્ધમાં અમે આંદોલન કરેલું છે અને એને કડકમાં કડક સજા થાય એવી માંગણી કરવામાં આવેલી છે. આવનારા દિવસોની અંદર જ્યાં સુધી આ વિદ્યાર્થીને અને પ્રોફેસરને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.